આ છે ગણપતિ બાપા સદભાવના ગ્રુપ. ઓપરેશન સિંદૂરને અહીં પ્રોત્સાહન.
તો હલો મિત્રો, જય ઠાકર, જય મામાદેવ. કેમ છો તમે બધા? આશા કરું છું બધા મોજમાં છો, આગળ પણ બધા મોજમાં રહેજો. તો સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં જો આપણે બેસી ગયા છે રોટલી શેડાવવા. મારા મમ્મીએ મને રોટલી શેડાવવા આપી દીધી છે, એ બનાવે છે ચા. બાકી આપણે જવાનું છે સીએલજીએ. બાકી જો કબૂતરાને સાઈડ બાઈડ નાખી દીધી છે, કબૂતરા આવી ગયા છે. હવે આપણે જવાનું છે નાસ્તો બાસ્તો કરીને કોલેજે. તો તમને બનાવી બ્લોગમાં, તો બન્યા રહેજો વ્લોગમાં. જો મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જો આવા હાલ છે આપણા સવાર સવારમાં. આવું કાંઈ આવડે નહીં પણ આ કરવું પડે. તો મળવી તમને આગળ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જવાનું છે સીએલજી એટલે કે કોલેજ. બાકી કોલેજમાં ફૂલ બાકાજી કે બોલાવવાની છે. હું ને મારો ભાઈબંધ જવાના છે. અત્યારે એ બસ સ્ટેન્ડ ઊભો છે. બાકી થોડું ઘણું આપણે નાનું નાનું કામ છે એ બે ત્રણ કામ કરી લેવાના છે. પછી આપણે જવાનું છે કોલેજે. આપણા ઘરને આપણે વિદાય દઈ દીધી છે અને હવે આપણે જઈએ છીએ કોલેજ તરફ. તો અત્યારે જો બાકી આપણે હોટલ તરફ પગી ગયા છે ને, અને હવે આપણે જવાનું છે કોલેજે. તો બન્યા રહેજો વ્લોગમાં, ફૂલ મોજ આવશે તમને. તો હાલો આપણે હવે જઈએ કોલેજે.
Hold me close till I get up.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે હવે સાવરકુંડલામાં. હું ને મારો ભાઈબંધ. શું કહેવાનું છે તારે?
હા, નથી કહેવાનું. હવે શિષ્યવૃત્તિના ફોર્મ ભરવાના બાકી છે.
હા તો મિત્રો, જે નાનું કામ હતું એ એવું હતું કે અમારે શિષ્યવૃત્તિના ફોર્મ ભરવાના છે. મિત્રો અમે ઝેરોક્સ કરવી નાખી છે, તો અહીંયા ઝેરોક્સ કરવી છે. હવે અમારે ફોર્મ બોર્મ બધું ભરવાનું છે અને પછી જવાનું છે કોલેજે. ક્યાં જવાનું?
કોલેજ.
હા, અમે બે જઈશું કોલેજે. જાઓ પાણી પાણી બધું પી લીધું છે.
હા, હેમાં
તો હવે અમે જઈએ કોલેજે, તમને બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે કોલેજે પહોંચી ગયા છે. બાકી જો આપણી સામી કોલેજ છે. હવે આપણે જવાનું છે કોલેજે, લેક્ચર બેક્ચર ભરવી. મોડું થઈ ગયું છે આજ ગજબનું. બાકી હવે અમે સીધા લેક્ચરમાં જાઉં. મળશું તમને લેક્ચર પછી. શું કહેવાનું છે તારે?
હા, નથી કહેવાનું.
કે મારી ઓડિયન્સ તને સાંભળવા માંગે છે.
મને હું શું કહી શકું હવે આમાં?
કેમ લાગે તને? આપણે પાસ થવું ફેલ?
પાસે જ હોય, એમાં થોડું કઈ મૂંઝાવાનું હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ તારી રેડી. હાલો આ બ્લોગમાં લઈ લીધું છે, હું તમને સમય આવતા દેખાડી દે.
હું તમને દેખાડી દે ગાઈસ.
સુજલા સુજલા આ સુજલ આ સુજલ.
હા, સુજલ.
આવી ગયા ને.
તો ફાઇનલી મિત્રો, આપણે બધા લેક્ચર બેક્ચર બધા ભરી લીધું છે, બધું
अरे बाबा!
ફોર્મ બોમ બધું દબી દબીને ભરી દીધું છે. હવે આપણે જઈશું ડેપો પર. જો બાકી વરસાદ આવે એવું થઈ ગયું છે અને હું અને કિશનભાઈ જઈશું ડેપો પર. શું કહેવાનું છે?
લો હવે બે પીડીએફ મૂળ ભર્યા છે, સ્કોલરશીપ નો ફોર્મ ભર્યો, પીડીએફ ચાલુ થઈ ગયો.
હા,
હવે પછી જવું શું ખોટું અહીંયા ખોટી મોટી સંખ્યામાં આબરૂની
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको।
થાય.
છોટી નો છે એવું કઈ છે અને લેક્ચર અમે બધા પૂરા કર્યા છે. બાકી હવે અમે જાહું ડેપોએ અને હવે ત્યાં જઈને ઘડીક બેસું બેસું એ હું.
એલા ભાઈ બાર વાગે રજા પડી ગઈ છે.
અને મિત્રો, લેક્ચરમાં તો કાંઈક એવું હતું, આજે એસે દેવાના હતા. જો અમારે બે વર્ષે પૂરું અડધું થયું હતું, અડધું નથી થયું, કાંઈ આજ માંગ્યા નહીં. બાકી હવે જો બધા હાલા જાય છે, અમે હાલા જઈએ છીએ. અને
અમે બહુ મોડા મોડા નીકળ્યા છીએ કારણ કે સ્કોલરશીપ નું ફોર્મ ભરતા હતા.
હા, એમાં જ મોડું થાય. પૈસા આવશે, પૈસા મિત્રો બહુ જાજા, દસ દસ હજાર રૂપિયા આવશે ખાલી એક છોકરા. અને મિત્રો, તમે પણ આ જો સરકારી યોજનાનો લાભ ઉપાડતો, હાલમાં સરકાર ઘણી ખરી યોજનાઓ બહાર પાડી છે, તો ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે તો બહુ, તો બધા અટેન્ડ કરજો, લેજો એને લાભ. બાકી શું કહેવાનું છે કે સર?
કાંઈ નથી કહેવાનું, કહેવાનું નથી કહી દીધું.
હમ હવે અમે જાહું ડેપો, હવે ડેપો જઈને પેટ પૂજા કાંક કરશું અને તમને બતાવશું. તો હાલો એ ડેપો. તો મિત્રો, હું અને મારો ભાઈબંધ આવી ગયા છે એવી સદભાવના ગ્રુપના શ્રી ગણેશ બાપાએ. આ આવ્યો નતો તે દી, હું હું આવ્યો હતો પણ મેં બ્લોગ નતો ઉતાર્યો. અને હું દેખાડવા લઈ જાઉં છું અને તમને દેખાડું છું. તો એન્ટર કાંક આવું છે ગેટનું. જો એ ગણપતિ બાપા, અત્યારે કામ ચાલુ છે. જો આ ટાઈપનું કાંક છે. હવે આપણે ગણપતિ બાપાને મળતા. આ છે ગણપતિ બાપા સદભાવના ગ્રુપ. ઓપરેશન સિંદૂરને અહીં પ્રોત્સાહન કરવામાં પણ આવ્યું છે. તો મિત્રો, અહીંયા જો ઓપરેશન સિંદૂરને અહીંયા બહુ પ્રોત્સાહન કરવામાં આવ્યું છે. જો તમે જોઈ શકો છો, આ કાંક મિસાઇલ હોતે છે. અહીંયા આજનું ડેકોરેશનનું કામ હાલે છે. બધાય દિવસ નોખા નોખા ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યા છે. જો તમને બતાવ્યું, અત્યારે હાલમાં આનું ડેકોરેશન ચાલુ છે.
કાલે રાધાષ્ટમી હતી, એનો પણ અહીંયા કાર્યક્રમ હતો. જો બાકી હું કિશન જોઈ છે. કિશન કેવું છે?
મસ્તીનું છે સદભાવના ગ્રુપનું આ આયોજન.
હમ. બાકી મિત્રો સદભાવના ગ્રુપમાં તમને ખબર હોય તો પોણું સાવરકુંડલા તમામ ધર્મના બધા લોકો અહીંયા સદભાવના ગ્રુપમાં જોડાયેલા અને મોટા ભાગે ગમે એ સાવરકુંડલામાં કોઈ પણ વસ્તુ બનતી હોય, ખાસ કરીને ગણપતિ ઉત્સવ, એ સદભાવના ગ્રુપવાળાનું બહુ બહુ મસ્ત હોય. બાકી એક ફાટકે પણ છે, એ જો ત્યાં અમે જાઉં તો તમને બતાવશું. બાકી આ ટાઈપનું કાંઈક છે. અને મિત્રો તમારે જો અહીંયા આવવું હોય, કદાચ બહારના કોઈ હોય મારા બ્લોગ જોતા હોય તો આ આપણે સાવરકુંડલામાં જેવી મોદી સ્કૂલ છે ને એના પાછળના ગ્રાઉન્ડમાં છે. આ એ સ્કૂલ છે અને એના પાછળના ગ્રાઉન્ડમાં છે. બહુ મસ્ત આયોજન કરેલું છે, એક વખત રાતે આવજો. બાકી અહીંયા ઘણું ખરું પબ્લિક આવે છે, તમે જોઈ જ શકો છો. અત્યારે આ બધું ડેકોરેશનનું કામ ચાલુ છે. ઓલા રહ્યા આપણા ગણપતિ બાપા. તો હવે હું ને કિશને જાઉં ડેપા તરફ, કારણ કે મોડું થઈ ગયું છે. શું કહેવાનું છે કિશન?
મોડું તો થાય જ છે. બે કિલોમીટર જેટલું ડેપો આખો છે, આપણે જેટલું છે.
આ કાંક લાઇટ લાઇટિંગનું છે જો. તો હવે મિત્રો અમે તમને આગળ મળવી, જે કાંઈ બ્લોગમાં હશે તમને બતાવશું. બાકી બ્લોગમાં મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આગળ. તો મિત્રો હું અને કિશન આવી ગયા છે હવે ડેપોએ. ડેપોએ આવીને હાવ થાકી ગયા છે, બે કિલોમીટર હાલ્યા. શું કહેવાનું છે કિશન દાદા?
હા, ક્યાંય ઘડીક પોરો ખાવ ને. એમાં દુકાન વાળાએ વધુ પૈસા લીધા.
બાકી જો પાક પાક લીધો છે દસ દસ રૂપિયા,
પાંચ વાળું મળે અમારા ગામમાં, દસ દસ લીધા.
अरे देवा, ये गड़बड़ है बाबा।
દસ દસ રૂપિયા. દુઃખ ભરી કહાની હે હમારી, કિસકો સુનાએંગે યાર. બાકી જો બસો બસો બધી પડી છે, આગળ એક કાદી લઈને અમે બે ભાગી જવાના છે. Let go.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, ओके ओके ओके।
तड़प नहीं, तड़प नहीं।
બાકી બ્લોગમાં બન્યા રહેજો, મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કર્યા કરીએ. તો મિત્રો હું અને કિશન બે બસમાં બેસી ગયા છે, હવે જવાનું છે ઘરે. હાવ પૂરું થઈ ગયું છે હાલી હાલીને જ. શું કહેવાનું છે કિશન?
તો મને જ કેમ પૂછ, શું કહેવાનું છે?
તે કોને પૂછવું? આ મારા ભૂતને પૂછું?
એને તો આ રીલ્સ સિવાય બીજું કઈ આવડતું જ નથી. જો આ નકરી રીલ્સ ફેરવવાની. શું કહેવાનું તારે?
કાંઈ નથી કહેવાનું.
કાક આગળ આગળ સટાકા પટાકા ખાધા એની વિશે કે કાક.
હું કહું?
અમે એક સલાહ આપી તમને નાની એમ, ગમે ત્યાં તમે ડેપોએ જવાના હોય ને એટલે તમારે ઘરેથી નાસ્તો લઈને આવવાનો અને ઘરેથી પાણી લઈને આવવાનું. કોઈ દી ડેપામાં નહીં ખાવાનું, કોઈ દી પીવાનું નહીં પાણી. એટલી બેકાર ક્વોલિટીનું ખાવાનું આપે એની માને વાત પૂછો મને. અને બસો આને દસ રૂપિયામાં તમારે ત્રણ પેટ ભરાઈ જાય ને એટલું આપે, પણ હાવ બેકાર. એટલે અહીંયા ન ખાવાનું, બાકી બધા ઘરેથી લઈને આવે. હું તો અમારી સલાહ માનો તો એવી વાત છે. બાકી જો આપણા બસનો ડ્રાઈવર આવે એટલે આપણે ખસક મારી કરવાની છે, હાલ નીકળવી હવે. બાકી બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે એક નવા બ્લોગમાં. Bye bye.